હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું નાસ્તામાં દાબેલી. તો લસણની કલી આપણે છીલી લીધી છે અને એનામાં આપણે તીખા મરચાં લેશું. તો આજે આપણે આ ચટણી બનાવીશું. તો બે ચમચા આપણે તીખા મરચાં લીધા છે. એનામાં આપણે થોડું પાણી નાખશું, મિક્સરમાં ગ્રાઇન્ડર કરી આપશું. આપણે મિક્સરમાં સારી રીતે પીસી લીધી છે, તમે જોઈ શકો છો. તો કટોરીમાં આવી રીતે આપણે કાઢી લઈશું. તો દાબેલીને આપણે તીખી ચટણી બનાવી લીધી છે. હવે ફ્રેન્ડ્સ, બીજી ચટણી આપણે બનાવીશું. તો હવે આપણે બીજી ચટણી બનાવીશું. જો ઈમલીને મેં ભીગોને રાખી દીધી હતી. હવે ઈમલીમાં આપણે ગોળ નાખીશું. હવે એને આપણે મિક્સ કરી નાખીશું અને આપણે ધીમી આંચ પે આ ગેસ ઉપર પકાવશું જ્યાં સુધી ગાળી ન થઈ જાય ત્યાં સુધી. તો આ છે ઈમલીની ખટ્ટી આમલી ચટણી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ તૈયાર, તમે જોઈ શકો છો. ચાલો આપણે બનાવીએ એ દાબેલીનો મસાલો બનાવશું. તો એનામાં આપણે થોડું ઘણું તેલ નાખશું ને આપણે મસાલો તૈયાર લીધું છે. તમને જોઈએ તો તમે ઘર પર તમે બનાવી શકો છો ફ્રેન્ડ્સ. તો એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતના ને થોડી વાર આપણે એને પાકવા રાખી દઈશું આવી રીતના. તો આવી રીતના આપણે મસાલો તેલમાં થોડુંક પકાવી લીધું છે. હવે એનામાં આપણે થોડું પાણી નાખશું. આપણે પાણી એટલું નાખવું છે કે આ મસાલો સારી રીતે બની જાય. તો થોડી દેર આવી રીતે આપણે ચલાવશું અને આવી રીતે થોડી દેર પાકવા રાખી દઈશું. એક મિનિટ સુધી ફ્રેન્ડ્સ પાકવાની છે અહીંયા આપણે. તો એક તો ફ્રેન્ડ્સ, આપણે એક મિનિટ થઈ ગઈ છે. હવે એનામાં આપણે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એનામાં આપણે બટેકા નાખી દઈશું. મેં બટેકાને બાફી લીધા છે અને ચાર મેં બટેકા આવી રીતના લીધા હતા. તમને ઘણા બધી દાબેલી બનાવવી હોય તો એક, જો તમને ઘણી બધી દાબેલી બનાવવી હોય તો તમે એ પ્રમાણે બટેકાને તમે મસાલો ઉમેરી શકો છો ફ્રેન્ડ્સ. તો આવી રીતે આપણે મસાલો મિક્સ કરી નાખશું. જે આપણે ક્રશ કરી નાખ્યું છે અને હવે એનામાં આપણે નમક નાખશું. તો સ્વાદ અનુસાર નમક નાખશું અને આપણે ફરીથી મિક્સ કરી નાખશું આવી રીતના. તો આવી રીતે આવી રીતે મિક્સ કરીને થોડું ગાળું બનાવવા માટે થોડુંક આપણે એનામાં પાણી ઉમેરીશું. તો થોડું પતલું જોઈએ ફ્રેન્ડ્સ. તો આવી રીતે આપણે ચલાવીને હજી થોડીક વાર આપણે રાખશું. બે ખણ મિનિટ એને મસાલાને પાકવા રાખી દઈશું. બે મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે એને આપણે ગેસ ધીમો કરી નાખશું અને એનામાં આપણે એક ચમચી લાલ મરચાં નાખશું અને પછી આપણે મિક્સ કરી નાખશું. તો દાબેલીનો મસાલો ફ્રેન્ડ્સ તૈયાર થઈ ગયો છે આવી રીતે તમે જોઈ શકો છો. તો હવે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે બનાવીશું દાબેલી. તો કેવી રીતે બનાવશું એ અમે તમને બતાવીશું. તો થાળીમાં આપણે કાઢી લઈશું ડીશમાં આવી રીતના બધો મસાલો આવી રીતના આપણે ડીશમાં આવી રીતના કરી લઈશું. હવે માથે એના માથે આપણે તો દાડમના બીજા આવી રીતે છાંટી લઈશું માથે અને થોડીક આપણે સેવ છાંટી લઈશું અને સિંગદાણાના સિંગદાણા થોડાક છાંટી લઈશું આવી રીતના અને પછી આને દબાવી નાખશું આવી રીતના.
તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર છે દાબેલીનો મસાલો. માથે થોડા લીલા ધાણા છાંટી નાખશું ફ્રેન્ડ. તો આપણે પાઉં લીધું છે અને આવી રીતના કટ કરી લીધું છે. હવે તમને અમે બતાવીશું કે કેવી રીતે બનાવીશું. તો આપણે પહેલી મીઠી ચટણી લેશું અને આવી રીતના પછી તીખી લેશું અને એ પણ લગાવીશું આવી રીતે. હવે એનામાં મસાલો ભરશું. તો આવી રીતના મસાલો ભરી નાખ્યું. પછી એનામાં આપણે મીઠી ચટણી નાખશું બે ચમચી, પછી એક ચમચી તીખી નાખશું, પછી વળી મસાલો નાખશું. એમાં આપણે થોડાક સિંગદાણા નાખશું, પછી આવી રીતે દબાવી નાખશું. પછી થોડીક સેવ નાખશું આવી રીતના. પછી આપણે એનામાં નાખશું દાડમના બીજા અને પછી આપણે થોડીક તીખી, જો તમને તીખી ઘણી બધાને પસંદ હોય તો આવી રીતના તમે એનામાં ઉમેરી. આપણે ડુંગળી છાંટી નાખશું આવી રીતના અને પછી એને આપણે તવા ઉપર રાખી દીધી છે.
ગરમ કરી.
હવે એને માથે આપણે તેલ નાખશું થોડું અને આવી રીતના આપણે પકાવશું. તો આવી રીતના આપણે પકાવશું. તમને જોઈએ તો તમે ઘી પણ બટર પણ એનામાં ઉમેરી શકો છો અને તમે એવી રીતે હોય તો તમે તેલમાં પણ એને બનાવી શકો છો. તો પછી આવી રીતે આપણે પકાવશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આવી રીતે પકાવશું દાબેલીને. તો બિલકુલ તૈયાર છે દાબેલી, સ્વાદિષ્ટ, ટેસ્ટી. તો જો તમને સારી લાગી હોય તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
સારું લાગુ તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.